આજે આપણે શીખીશું મેથ્સની અંદર ગ્રેટર ધેન કયું છે અને લેસ ધેન કયું છે. આ જે નિશાની જે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓને આવડતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આને કહીશું ગ્રેટર ધેન. મિત્રો, આ લખોટીના લ જેવું છે, એને કહીશું આપણે લેસ ધેન. તો આ નિશાની કઈ રીતે ઉપયોગ કરવાની છે અને કઈ રીતે આપણે આ નિશાનીનો જવાબ લાવીશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? D B P classes ગાંધીનગરની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે થોડું એક સરસ એવી નવી ટિપ્સ લઈને આવ્યો છું. ધોરણ એક થી છ ની અંદર, મીન્સ કે ચાર થી છ ધોરણની અંદર આ નિશાનીનો ઉપયોગ થતો હોય છે ગણિતની અંદર, ગણિત વિષયમાં, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ નિશાની કઈ રીતે ઉપયોગ કરવાની છે અને કઈ રીતે આપણે આ નિશાનીનો જવાબ લાવીશું તે આપણે આ વિડીયોના માધ્યમથી આપણે શીખીશું વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો ચલો, આ વિદ્યાર્થી મિત્રો, આ જે નિશાની જે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓને આવડતી નથી, એટલે દસમા ધોરણની અંદર આ દાખલામાં તકલીફ પડતી હોય છે. પરંતુ આ નિશાનીનો ખૂબ જ નાનો ઉપયોગ છે અને ખૂબ જ સરળ રીત છે, પણ યાદ રહેતું નથી કે સર આને શું કહેવાય અને શું ના કહેવાય. ચલો વિદ્યાર્થી મિત્રો, તો આવી જાઓ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આજે આપણે શીખીશું મેથ્સની અંદર ગ્રેટર ધેન કયું છે અને લેસ ધેન કયું છે. આ નિશાનીનું નામ છે ગ્રેટર ધેન અને લેસ ધેન, પણ આપણને ખબર નથી કે કઈ નિશાની ગ્રેટર ધેન છે અને કઈ નિશાની વિદ્યાર્થી મિત્રો લેસ ધેન છે. તો આજે આપણે શીખીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે ભાઈ ગણપતિનો ગ જેવો લાગે છે. આ કોના જેવો લાગે છે? ગણપતિના ગ જેવો. તો વિદ્યાર્થી મિત્રો, આને કહીશું ગ્રેટર ધેન. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આ છે લખોટીના લ જેવો. વિદ્યાર્થી મિત્રો, શું છે? લખોટીના લ જેવો. તો વિદ્યાર્થી મિત્રો, આ લખોટીના લ જેવું છે, એને કહીશું આપણે લેસ ધેન. વિદ્યાર્થી મિત્રો, આવો વિદ્યાર્થી મિત્રો, હવે આપણને નામ યાદ રહેતા આવડી જશે. ચલો, તો વિદ્યાર્થી મિત્રો, પણ આનો ઉપયોગ શું છે એ જાણવા માટે આપણે આ વિડીયોનો માધ્યમથી શીખીશું. ચલો વિદ્યાર્થી મિત્રો, આનો ઉપયોગ એ છે કે મોટી સંખ્યા કઈ છે અને નાની સંખ્યા કઈ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો મોટી સંખ્યા દર્શાવવા માટે આ નિશાનીનો ઉપયોગ થાય છે, પણ કઈ નિશાનીનો ઉપયોગ થાય છે અમને ખબર નથી. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ નિશાની બંનેનું કામ એક જ છે, ખાલી આપણે નિશાની મૂકવાની છે અલગ અલગ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? કઈ રીતે? તો કે ભાઈ મોટી સંખ્યા દર્શાવવા માટે અને નાની સંખ્યા દર્શાવવા માટે. તો ચલો સમજીશું કે વિદ્યાર્થી મિત્રો, આ છે દસ, આ છે નવ, તો આ બંનેમાંથી મોટા કયા છે? તો તમે કહેશો દસ સર, વેરી ગુડ. તો દસ જે છે એને દર્શાવવા માટે તો આપણે પહેલા નિશાનીનો ઉપયોગ સમજી લઈશું. હું કોઈ પણ એક નિશાની લઈ લઉં છું વિદ્યાર્થીઓ, બંનેનું કામ એક જ છે, પહેલા અહીંયા ધ્યાન આપી લેજો. આ જે મોટો ભાગ દેખાય છે તમને, આ આ દેખાય છે મોટો ભાગ, એ મોટી સંખ્યા દર્શાવવા માટે છે. કઈ સંખ્યા દર્શાવવા માટે વિદ્યાર્થી મિત્રો? મોટી સંખ્યા. અને આ જે દેખાય છે આ તીર વાળો ભાગ, એ નાની સંખ્યા દર્શાવવા માટે છે. કઈ સંખ્યા દર્શાવવા માટે વિદ્યાર્થી મિત્રો? નાની સંખ્યા દર્શાવવા માટે છે. હવે બંનેનું કામ સેમ જ છે, તમારે ખાલી સમજવાનું છે કે ભાઈ આ બંનેમાં કયું મોટું છે. તો કહેશો સાહેબ દસ, વેરી ગુડ.
તો આપણે એની બાજુ મોટો ભાગ દર્શાવીશું અને નાની બાજુ નાનો ભાગ દર્શાવીશું. હવે તમે કહેશો સાહેબ કેવી રીતે બંનેનું કામ એક છે? તો જુઓ ભાઈ વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા નવ લખી દઉં છું અને અહીંયા શું લખી દઉં છું? દસ. હવે તમે કહેશો સાહેબ કયું મોટું? તો કે દસ. તો મોટો ભાગ એ બાજુ દસ. જો બંને નિશાની અલગ અલગ આવી, કામ તો એક જ છે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી ગયો? ખાલી આને આપણે નામ યાદ રાખવાનું છે કે જે મેન વસ્તુ છે નામ, એ નામ યાદ રહેતું નથી. જ્યારે સર પૂછે કે બેટા આને શું કહેવાય, એટલે આપણે વિચારમાં પડી જાય યાર. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આજે તમને એ શીખવાડી દીધું ભાઈ ગણપતિના ગ જેવો લાગે છે એને ગ્રેટર ધેન કહેવાય છે અને લખોટીના લ જેવો લાગે છે એને આપણે શું કહીશું? Less than. આવી અવનવી ટિપ્સ જાણવા માટે D B P classes ગાંધીનગરને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે અને વધુ ને વધુ શેર કરો એવા વિદ્યાર્થી મિત્રોને કે જે ધોરણ એક થી દસ ની અંદર ભણતા હોય છે. બરાબર છે? ચલો વિદ્યાર્થી મિત્રો, હવે હું તમને ઘરે ઘરે તમારે આન્સર આપવાનો છે કોમેન્ટની અંદર. દસ અને નવ છે, નવ અને આઠ, ઝીરો અને બે. આનો આન્સર છે ને કોમેન્ટમાં આપજો એટલે મને ખ્યાલ આવે કે ભાઈ તમને આ વસ્તુ ખબર પડી કે કઈ સંખ્યા મોટી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you.